ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોના પાક સંપૂર્ણપણે નાશ પામ્યા છે. તેમ છતાં પણ હજુ પણ ખેડૂતોમાં આશા છે કે તેમની મહેનતનું તેમને ફળ મળશે, તેમને વળતર મળશે. પરંતુ ભાજપ અને કોંગ્રેસ સરકાર બંને ખેડૂતોને ફક્ત વચનો જ આપતા આવ્યા છે અને કોઈ પણ કામગીરી હજુ સુધી થઈ નથી. ત્યારે હવે જ્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોના પ્રશ્નોને ઉઠાવે છે ત્યારે આ બંને જૂની પાર્ટીઓ એક થઈને તેમના ઉપર આકરા પ્રહાર કરી રહી છે. ત્યારે આપના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ હવે તેમને વળતો જવાબ આપ્યો છે, તેમના ઉપર આકરા પ્રહારો કર્યા છે. ત્યારે શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. ભાજપના પ્રદેશ પ્રમુખે થોડા દિવસ પહેલા કહ્યું કે દિલ્હી અને પંજાબથી આવેલા લોકો ખેડૂતના મસીહા બનવાની કોશિશ કરી રહ્યા છે. તેમજ હવે આ મુદ્દાને લઈને ગોપાલ ઇટાલિયાએ રોષ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે ગુજરાતમાં વર્ષોથી ખેડૂતોએ જેને મત આપ્યા છે એ જ લોકોએ ખેડૂતો પર દંડા ચલાવ્યા છે. પછી દિલ્હી કે પંજાબના નહીં પરંતુ આખા ભારતના નેતાઓ ખેડૂતોના વહારે આવશે. ત્યારે હમણાં જે રીતે માવઠું આવ્યું હતું ને સરકારની માત્ર મિટિંગો પર મિટિંગો જ થઈ રહી છે, પરંતુ હજી સુધી કંઈ પણ વળતર નક્કી કરવામાં આવ્યું નથી, કોઈ ખેડૂતને સહાય કરવામાં આવી નથી. ત્યારે ક્યારે વળતર મળશે? ભાજપના પ્રદેશ પ્રમુખ ભાષણોમાં તો સુરા છે, પણ ખેડૂતોને મદદ આપવાના સમયમાં ચૂપ થઈ જાય છે. ત્યારે તેમને કટાક્ષ કરતા વધુમાં કહ્યું કે ખેડૂતોને કેટલું વળતર આપવાના છો એ હજુ નક્કી થયું નથી. ત્યારે હકીકત તો એ છે કે આ લોકોને કશું ખબર જ નથી, ફક્ત આમ આદમી પાર્ટીનો વિરોધ કરતા જ આવડ્યું છે. ત્યારે આ અંગે વધુમાં તેઓએ શું આકરા પ્રહારો કર્યા છે, શું રોષ વ્યક્ત કર્યો છે, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, હું gopal italia. આજે પાંચમી સપ્ટેમ્બર બે હજાર પચીસનો દિવસ. આજે ભાજપ અને કોંગ્રેસના નકલી ખેડૂત પ્રેમી નેતાઓની બે વાત સાવ ટૂંકમાં મારે કહેવી છે. પહેલી વાત કે ભાજપના પ્રદેશ પ્રમુખ ગઈકાલે અથવા પરમ દિવસે અથવા ગમે ત્યારે, મેં તો એક વિડીયો જોયો, એમાં એવું બોલે છે કે ભાઈ દિલ્હી અને પંજાબથી આવેલા લોકો ખેડૂતોના મસીહા બનવાની કોશિશ કરે છે. ભાઈ, ગુજરાતમાં વર્ષોથી ખેડૂતોએ જેને મત આપ્યા છે એ લોકો જો ખેડૂત ઉપર દંડા ચલાવે તો દિલ્હી અને પંજાબના નહીં, આખા ભારત દેશના નેતાઓ અહીંયા આવશે અને ખેડૂતોના હામી બનશે, એમાં કંઈ ખોટું નથી. એટલે ખેડૂતોને આ છેલ્લા ઘણા દિવસોથી માવઠું થયું. સરકાર મીટિંગ ઉપર મીટિંગ, ફોટા ઉપર ફોટા, વિડીયો ઉપર વિડીયો બનાવે છે, પણ નક્કી કરી શકતા નથી કે સહાય કેટલી ચૂકવશે, ક્યારે ચૂકવશે, કોને ચૂકવશે, કેવી રીતે ચૂકવશે. ભાષણો કરવામાં તો ભાજપના પ્રદેશ પ્રમુખ છે એ શુરા છે, મોટો સિંઘમ બનીને ભાષણો તો બહુ કરો છો, જાઓ જઈને તમારી સરકારોને કહો કે કેટલા રૂપિયા આપવાના છો, હેક્ટર દીઠ કેટલા, એકર દીઠ કેટલા, વીઘે કેટલા, નુકસાની કેટલા ટકા ગણશો, સો ટકા ગણશો, એસી, નેવું, પંચ્યાસી, શું કરશો? કશું જ કંકોડાની ખબર નથી અને ભાષણો કરે છે. આમ આદમી પાર્ટીનો વિરોધ કરે છે, આમ આદમી પાર્ટીને ગાળો દે છે. ભાજપના પ્રદેશ પ્રમુખની સાથે સાથે કોંગ્રેસના નેતાએ પાછા જોડાયા છે આમ આદમી પાર્ટીના વિરોધમાં. કોંગ્રેસના એક નેતાએ મારું નામ લઈને ચિલ્લાઈ ચિલ્લાઈને એવું કીધું કે ગોપાલ ઇટાલિયાએ ઓછી માંગણી કરી વળતરની. દોસ્તો, આમ આદમી પાર્ટીની દિલ્હીમાં દસ વર્ષ સરકાર હતી ત્યારે એક હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય આમ આદમી પાર્ટીની સરકાર ચૂકવતી હતી. હાલમાં જ્યાં પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે ત્યાં પણ ખેડૂતોને કોઈ નુકસાન જાય તો એક હેક્ટરના પચાસ હજાર રૂપિયા વળતર ચૂકવે છે. એટલે કે આમ આદમી પાર્ટી જેટલા રૂપિયા વાસ્તવિક રીતે બીજા રાજ્યમાં જ્યાં સરકાર હોય ત્યાં ચૂકવે છે એટલા જ રૂપિયા ચૂકવવાની માંગણી મેં અહીંયા કરી, ઓછા પણ નહીં, વધુ પણ નહીં. મેં ગુજરાતના ઇતિહાસમાં કોઈ દિવસ એક હેક્ટરના પચીસ હજાર રૂપિયા પણ ભાજપની સરકારે નથી ચૂકવ્યા, ગુજરાતના ઇતિહાસમાં નહીં. મેં તો પચાસ હજારની માંગણી કરી એક હેક્ટરના. આંકડો તો વીસ હજારનોય નથી ને પચીસ હજારનોય નથી. ગુજરાતના ઇતિહાસમાં ખેડૂતોને પાક નુકસાનીના એક હેક્ટરના પચીસ હજાર ક્યારેય મળ્યા નથી. મેં માંગણી કરી અમારી આમ આદમી પાર્ટીની સરકાર જે રીતે ચૂકવે છે એ રીતની. કોંગ્રેસવાળાને પેટમાં તેલ રેડાયું, બે દિવસથી ઉપાડો લીધો છે કે ગોપાલ ઇટાલિયાએ ઓછી માંગણી કરી ને દાદાનો દરબાર ને આમ ને તેમને ફલાણું ઢેકણું. કોંગ્રેસવાળાને મારી એટલી વિનંતી છે કે મારો વિરોધ કરે તમારું કે ગુજરાતનું કે ખેડૂતોનું, કોઈનું ભલું નથી થવાનું. મારો વિરોધ કરવાથી શું થશે? અને કોંગ્રેસવાળાને એટલી વિનંતી છે કે મેં તો અમારી પાર્ટીની સરકાર પંજાબમાં છે ત્યાં જે રીતે ખેડૂતોને મદદ કરે છે એ રીતે મદદ કરવાની માંગણી કરી. જો મારી માંગણી કોંગ્રેસવાળાને અયોગ્ય લાગતી હોય તો તેલંગાણામાં કે હિમાચલ પ્રદેશમાં કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર જેટલા રૂપિયા ખેડૂતોને વળતર ચૂકવે છે એટલું વળતર ચૂકવવાની માંગણી તમે કરો ને, મારો વિરોધ શું કામ કરો છો? કોંગ્રેસના નેતા એવું કેમ નથી બોલતા કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર એક હેક્ટરના ત્રણ લાખ રૂપિયા ખેડૂતોને ચૂકવે છે તો ગુજરાતની સરકાર પણ ત્રણ લાખ ચૂકવે? કોંગ્રેસના નેતા તેલંગાણાનું નામ કેમ નથી લેતા કે તેલંગાણા કોંગ્રેસની સરકાર એક હેક્ટરના ચાર લાખ રૂપિયા ચૂકવે છે તો ગુજરાતમાં પણ ચાર લાખ આપો? કોંગ્રેસવાળા એવું કેમ નથી બોલતા કે હિમાચલ પ્રદેશની કોંગ્રેસની સરકાર એક હેક્ટરના સાત લાખ રૂપિયા ચૂકવે છે તો લ્યો સાત લાખ રૂપિયા અમે અહીંયા ચૂકવવાની માંગણી કરીએ?
જે રાજ્યમાં કોંગ્રેસની સરકાર છે ત્યાં ખેડૂતોનું શું ભલું કરે છે એ બોલવા જેવું નથી આમની પાસે. અને વિરોધ મારો હાલે છે. મારો વિરોધ કરવાથી ગુજરાતની જનતાને કે ખેડૂતોને શું ફાયદો છે? મેં એમ કીધું કે અમારી પાર્ટીની સરકાર જેટલા આપે છે એટલા ગુજરાતની સરકાર આપે. કોંગ્રેસવાળા એવું કેમ નથી બોલતા કે કર્ણાટક, હિમાચલ પ્રદેશ ને તેલંગાણામાં કોંગ્રેસની સરકાર એક હેક્ટરે કેટલા રૂપિયા પાક નુકસાની આપે છે? તમારી સરકાર બે લાખ આપતી હોય તો ગુજરાતમાં બે લાખ માંગો. અમારી સરકાર પચાસ હજાર આપે છે તો મેં પચાસ હજાર માંગ્યા. એમાં તો બે દિવસથી મારા નામનો ઉપાડો લીધો છે કોંગ્રેસ વાળાએ. અને ભાજપ ને કોંગ્રેસ બે ભેગા થઈ ગયા. ભાજપના પ્રદેશ પ્રમુખે મારો વિરોધ કરે, આમ આદમી પાર્ટીનો વિરોધ કરે, કોંગ્રેસ વાળા આમ આદમી પાર્ટીનો વિરોધ કરે. દોસ્તો, આ બે એક થઈ ગયા, જોઈ લેજો. બંનેની દુકાન મસ્ત ચાલતી હતી અત્યાર સુધી, શાનદાર ચકાચક દુકાન હાલતી હતી. ભાગીદારી પેઢીમાં કઈ વાંધો નહોતો, બે ભાગીદારોને ભાગ બટાઈમાં વાંધો નહોતો. જ્યારથી આમ આદમી પાર્ટીને વિસાવદરના ખેડૂતોએ આશીર્વાદ આપ્યા, જ્યારથી મને ધારાસભ્ય બનાવ્યો, ત્યારથી બેયના પેટમાં તેલ રેડાણું. રોજ જાગીને ભાજપે આમ આદમી પાર્ટીનો વિરોધ કરે, કોંગ્રેસે આમ આદમી પાર્ટીનો વિરોધ કરે. ભાજપ એ ભૂલી ગઈ કે એ સત્તામાં છે, કોંગ્રેસ એ ભૂલી ગઈ કે હમણાં સુધી તો તમે જ વિપક્ષમાં હતા. બે ભેગા થઈ ગયા, અમારો વિરોધ કરે છે. મિત્રો, આ વાતને ઓળખજો. કોંગ્રેસના મિત્રોને વિનંતી કે મારો વિરોધ રહેવા દો બાપા. તમે તમારી પાર્ટીની સરકારો જે રાજ્યમાં છે ત્યાં શું કલ્યાણ કર્યું, શું ભલીવાર કરી છે એ ગુજરાતની જનતાને જણાવો. અમે ભાજપનો વિરોધ કરી રહ્યા છીએ અને ભાજપના પ્રદેશ અધ્યક્ષને વિનંતી છે કે તમારે અમારું નામ લેવાની જરૂર નથી બાપા. નવા નવા બન્યા છો, ગુજરાતમાંથી ડ્રગ્સ બંધી કરાવો, દારૂબંધી કરાવો, ગુજરાતની રોડોની હાલત તૂટેલી છે, આખા ગુજરાતમાં દોઢ દોઢ ફૂટના ખાડા છે, એનું કંઈક કરો. તમારે અમારો વિરોધ કરવાની જરૂર નથી. સરકાર તમારી પાર્ટીની છે, ભાજપની, કંઈક કામમાં લાગો, તમારાથી થઈ શકે એમ છે, હજુ તમે સરકારમાં છો ત્યાં સુધી. એટલે ગુજરાતના સૌ વડીલોને, યુવાનોને વિનંતી છે કે આ બંને જો ભેગા થઈ ગયા છે એની ઉપર નજર રાખજો. જય જય ગરવી ગુજરાત.
તો ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે ભાજપના નેતાઓની સાથે હવે કોંગ્રેસના નેતાઓ પણ જોડાઈ ગયા છે. તેમજ આકરા પ્રહાર કરતા કહ્યું કે દિલ્હીમાં જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે હેકર દીઠ પચાસ હજારની સહાય ખેડૂતોને મળતી હતી અને પંજાબમાં પણ હેકર દીઠ પચાસ હજારનું જ વળતર મળ્યું છે. એટલે કે અમે જે માંગણી ગુજરાતમાં કરી રહ્યા છે તે જ પ્રકારની માંગણી અમે દિલ્હી અને પંજાબમાં પણ કરી છે, ના તેનાથી વધારે કરી છે, ના તેનાથી ઓછી કરી છે. ત્યારે ભાષણમાં સહાનુભૂતિ દેખાડવી તે સહેલી છે, પણ ખેતરમાં ઉતરીને દુઃખ સમજવું અને તેઓને સહાય કરવી તે વાત અલગ છે. ત્યારે ગોપાલ ઇટાલિયાએ રોષ વ્યક્ત કર્યો છે અને ભાજપ સરકાર અને કોંગ્રેસ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે ને આડે હાથ લીધા છે. ત્યારે કહ્યું કે જ્યાં સુધી હવે ખેડૂતોને તેમનું વળતર ચૂકવવામાં નહીં આવે ત્યાં સુધી આમ આદમી પાર્ટી ચૂપ બેસશે નહીં, આંદોલન કરશે અને આકરા પ્રહારો પણ કરશે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય gopal italia દ્વારા જે આકરા પ્રહારો કરવામાં આવ્યા છે તે બાદ સરકાર શું નિર્ણય લેશે અને કેટલા સમયની અંદર હવે ખેડૂતોને સહાય કરવામાં આવશે, જે રીતે તેઓને નુકસાન થયું છે તેનું વળતર ક્યારે તેઓને ચૂકવવામાં આવશે. ત્યારે હવે રવિ પાક વાવવાનો સમય છે ને હજી સુધી કોઈ પણ વળતર ચૂકવવામાં આવ્યું નથી, જેનાથી ખેડૂતોને બહુ જ મુશ્કેલી પડી રહી છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર ક્યારે પોતાની ઊંઘમાંથી ઉઠશે અને ખેડૂતો સામે જોશે. ત્યારે આપનું શું કહેવું છે ખેડૂતોની આ વ્યથાને લઈને? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ આવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.